હા, પછી હું હે ને પછી એવી રીતના થાય પછી, સમજી ગયો.
ત્યારે મને નહોતી ખબર, પછી ભાઈ અણી કાઢીને મને કે આવી રીતનું થયું, સમજ્યા?
હમ હમ કાંઈ વાંધો નહીં. હવે એને કઈ ન કરતા એવી રીતના.
મેં કીધું પછી.
અ તારી બેન ને તો દે ટચ કામ ન કરતો. ભાગેશ ક્યાં લોડા?
Watch out! Awesome.
હા, એટલે વીઆર ઉપર હીલિંગ કરી લો, બે જ મિનિટ. બરાબર, રિવાય કરી દો. બરાબર, વાંધો નહીં. મારામાં ગોળી ખાલી થઈ ગઈ. એક બંદો આવ્યો ઉપર.
અરે આમ અંદર. હાલો હાલો, કરો કરો.
એક મિનિટ ઉભો રે.
ડેમેજ છે.
ક્યાં હે, ક્યાં લોડું?
એ માં થઈ ગયું. ગયો હું.
હવે યુનિકોર્ન નો રંડો. હારા હારા ની માં ચોદી વાળી.
આ અહીંયા આવી ગયો યુનિકોર્ન.
આવ્યો આવ્યો, ઉભો રે. આ માં ચોદામણો ફરકે. હા,
આવડે ખોલ યુનિકોર્ન ભાઈ, હાલો.
કયું બંદો આવે? આ બાજુ બંદો.
હાલો આવ્યો.
Watch out!
બોલો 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 બોલો, જામા જામા.
ઉતરો પાસે ઉતરો.
અહીંયા ઉતરો એક.
Watch out!
અરે કેમ્પર.
હજી એ કઈ છે એના પૂરા ખાવ, પૂરા ખાવ. હા, એટલે દર્શિત બસ માં શોધી વેરી.
Awesome.
હાલો, ઓલી બાજુ બંદો આવ્યો. આવી ગયો.
Awesome.
કોક આવ્યો ઉડીને.
હાલો ઈ ગયો. સિગ્મા જે કે તારી બેનને સગડીમાં લઈને શોધું. હાલો અગિયાર બંદા હજી. અરે એની મને ચોદ, અરે તારી બેનની ચોદલી. આમાં ગયો, આમાં
Watch out! Watch out!
હાલો આવ્યો.
એ રહ્યો.
અરે જોજો જોજો, ગયો.
અરે આ પાવરની બેનને ચોદે.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. જો કીધું ને, અહીંયા આવતો રે.
અરે ખૂટો.
હા થઈ ગયું.
નહીં જવાય, ના જવાય.
જોજો જોજો જોજો, ઉભા રહેજો, ઉભા રહે, જાતા નહીં, જાતા નહીં, ઉભા રહેજો, ઉભા રહેજો. ઓપી
હજી એક એનો રિવાય થાય.
Awesome. Watch out!
ઓલે ડર હવ આની બેનની પીકી હો.
પૂરું. એલએમજી
હા ચોદણ.
એલએમજી કોની પાસે છે?
આ બાજુ, આ બાજુ
Watch out!
ધ્યાન રાખો, ધ્યાન રાખો, આરામથી. હીલિંગ કરી લો, હીલિંગ કરી લો, હીલિંગ કરી લો. હું
નેટ લીધો, નેટ નેટ લીધો, નેટ લીધો.
ક્યાંથી મારે? હા હા, ની ઉપર ઉપર.
અરે અરે અરે, ઉપર છે, ઉપર ઉપર.
Watch out!
અહીંયા આવતા, અહીંયા આવતા રહ્યો.
આરી બેનની યુઝી કાલું આ
અરે ઓપી.
Awesome.
Sigma માં ચોદામણે પાછો માર ખાધો. અરે બેન ને શેડારો ચોદે. કારણ કે હવે ગાડી ફેરવવાની. આ બગી લઈ લે, આ બગી લઈ લે, બગી લઈ લે.
ઓલા અહીંયા અરે બંદા, ઓલો એક ગયો, એક ગયો, આખી સ્કોડ છે. અરે મને પૂરો લીધો.
બોલતો નહીં, બોલતો નહીં.
એટલે ઉતરો. ઓલા બે હું ગાડી પહેરો, ઉતરો. ઓલી સાઈડ એક ડાઉન હતો, ઓલી સાઈડ એક ડાઉન હતો.
Awesome.
પૂનમ રિવાઈ કરતો હોય છે, રિવાઈ કરતો હોય છે અંદર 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 રિવાઈ કરતો હોય છે અંદર.
Marked a location.
અરે માં જોઈ દી આ પાવર. હાલો ઓલે જા, અંદર કર, અંદર કર.
Awesome.
ઓની માથે છે, ઓની માથે છે. અંદર રહેજો, અંદર રહેજો, અંદર રહેજો. એક એક ગોળી મારો, એક એક ગોળી મારો, એક એક ગોળી,
મારો સ્પ્રે અંગે.
એક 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 ગોળી ગયો. અને એક એક ગોળી લો. રસ કરો, રસ કરો.
જાઓ, રસ મારો, જાઓ.
ગાડી ગયો.
હાલ એક ગયો, બે ગયા, હાલ બે નોક નાક નાક, જા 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 જા.
અરે દીધા મમરા દીધા. અંદર અંદર જાઓ, અંદર જાઓ, અંદર જાઓ, અંદર જાઓ.
બે પીક પીકીના દરવાજા, તારી બેન નો દરવાજો.
ચૌદ કિલ મારા મમરા ભરી દીધા. આના પછી ઓલો હેવન મિત છે ને,
હા,
એને બોલાવી લ્યો, તમારે કામ એને પતાવતા હું.
વન એચપી એ માં ચોદામણો.
જોજો આ ઓલો બેઠો હોય
એને ઝોનમાં જવાનું હોય, ઓપન એરિયો હે માં ચોદામણો.
પાછળથી, ઓલો ઉડીને વયો ગયો.
આંગો હું કેટલો
એક ગોળીનો, એક ગોળીનો.
રંડિયો કરો, રંડિયો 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 રંડિયો
બહાર જ આવશે, બહાર જ આવશે ઈ.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, ઘરની ઓલી બાજુ.
ગયો જ છે ઈ.
ઓકે,
એક પાણે હે.
Marked a location.
રંડિયો કરજો ને, રંડિયો રંડિયો કરજો, પૂગી જાય. હાલો ગયો ઈ. મારું આવું જ જો. હા,
ગયો ગયો ગયો.
આગળ કરજો. હાલો ગયો, મારો રસ મારો.
Let's fight together. Together. Awesome.
તારી બેન ના લીંબુ.
ગાડી બેઠો ને, ગાડી બેઠો ને દ્યો, ગાડી બેઠો ને દ્યો. અરે
હું સ્પ્રે માં આંગી રહું.
ગાડી ફોડ નાખો, ગાડી ફોડ નાખો. બાબા જાળવા દે, જાળવા દે, જાળવા સાઈડ.
અરે યાર,
રિકોલ થઈ જાવ, રિકોલ થઈ જાવ. રંડિયો ખેંચી રાખજો, રંડિયો ખેંચી રાખજો.
આવશે આવશે આવશે, રસ મારવા આવશે આવશે આવશે.
આવી ગયો, આવી ગયો, ઉડીને આવી ગયો. રંડિયો ખેંચજો, રંડિયો ખેંચો સીધો. મોલી કેરી, મોલી કેરી, ભાગો ભાગો, મોલી કેરી, મોલી કેરી, ભાગો.
Awesome.
ઉપર વયા જાઓ, આ ઉપર વયા જાઓ.
Awesome.
બોલમાં બોલમાં આવા દે.
મોલી કરી દેજો, મોલી કરી દેજો.
અરે
આ પાવર તારી માનો પાવડો.
મમરા ભાઈ, મમરા મારે ઉપરથી મારે છે.
અરે આ માં ચોદા હું ખુલી ગયો.
હુઈ જાવ હુઈ જાવ હુઈ જાવ હુઈ જાવ, ઉપરથી મારે. કેજો મમરા. એની માને બધા કિલ બૂથ થઈ ગયા.
Watch out. Help.
એની બેન ને
Awesome.
કઈ રીતે માર્યો? આવે આવે આવે. પકડ પકડ પકડ. ઓપી પૂરો લ્યો પૂરો લ્યો પૂરો લ્યો. અરે
વાં કે વાં ગગામાં વાં કે કરે છે.
જો રંઢિયો આવ્યો. આયા હે.
Watch out.
કમોન
હા વાહ, હું કોઠી નાખતો હતો, મેં કીધું એક જ છે નાખવી કોઠી.
મારી પાસે બંધો, મારી પાસે
હવે હું આ તું આની પાસે આ કેમ કર્યો?
હું આ કરું
હમ
Watch out.
એ બેઠો હોય, ફટાફટ.
Watch out. Help.
મને આ કે માર્યો યાર.
આયા આય મારી પાસે.
મરી ગયો.
ઓપી જલ્દી હાલો, જલ્દી આવતો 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 આવતો.
હજી એકે હજી એકે
પકડો પકડો. અરે ઓને પૂરો લ્યો, ઓને પૂરો લ્યો.
Awesome.
OP Recall કરી દેજો.
Awesome.
કોઈ નથી, બધે મરી ગયા. જોજો નિકોન ભાઈ, રિકોલ કરી આવો નકર પેલા નીચે.
હું ભાગું.
હાલો અહીં ઉતરશે, અહીં ઉતરશે, અહીં ઉતરશે. સ્મોક કરે તો રિવાય કરી દો, રિકોલ કરી દો, કરી દો, કરી દો.
હા બંધો આવ્યો.
હાલો આ અમે બિલ્ડિંગમાં જઈ દો. એ મમરા ઓ પૂરો લ્યો, પૂરો લ્યો.
તારી મારી જગી કાકી ચોદે.
Awesome. Awesome.
હું એને બીજે રિકોલ હોય જાવ, એ કઈ હિંમત નથી કરવી.
Awesome.
સ્મોક હોય તો સ્મોક કરીને કરી દો પેલા. સ્મોક કરી દો
આને પેલા લૂંટવો જોઈએ, ખબર પડશે. લૂંટીને જોઈ લઉં. આની પાસે નથી.
પેલા. ઘર લૂંટો તો ઘરમાં હોય જોઈ લ્યો.
એ બાજુ ત્યાં હું રિકોલ કરી દઉં.
નકર કરી દે, થઈ જા થઈ થઈ જા થઈ જાય, કરી દે.
આ ટર્ન ને માં ચોદે મેં વયો ગયો.
નહીં ચડે, નહીં ચડે, એમ નહીં ચડે. ભાગી ગયો. અહીંયા રહ્યો, અહીંયા રહ્યો.
હાલો કરવું છે એમાં?
ઓલું આવી ગયું. હાલો હાલો,
માર ન થાય, ઉભા રહ્યો ઉભા રહ્યો. આવ્યું જાવ આવ્યું જાવ, હું જાઉં. હાલો આપણા એ ફૂલ ડેમેજ છે હોય.
નીચેના માળે, નીચે બે જણા. હા બા, આજો આજો.
Help! Help! Watch out!
આયા આયા એક આયા આવ્યો આવ્યો આવ્યો.
Watch out!
ઓલરેડ. હાલો,
Awesome.
All dead, all dead.
બીજા બંદા આવે. ઉભા રહો, બોલમાં બોલમાં બીજા બંદા આવે.
હેલ્પ!
બા અહીં બે, અહીં બે, અહીં બે, અહીં બે.
એક ડી બે સડી ગઈ ને, એક ડી બે સડી ગઈ.
Watch out! Let's go! Help!
અરે અરે મારો મારો થયો, પૂરો થયો.
Let's go!
અરે યાર
Awesome.
એટલે બાપુ તે તો ગાયન ફાડ નાખી મારી.
<laughs>
અરે અહીંયા આવી ગયો.
જીતા જીતા મોબરા. ઈ ગયો ઈ ગયો ઈ ગયો. હાલો રેડી ઓકે.
એક નંબર. આભાર.
Awesome.
એક નંબર.
Awesome.
આવી ગયો આવી ગયો આવી ગયો.
અરે યાર.
અરે.